લો, તો આજ રવિવારનો દિવસ છે અને ફ્રી આજ હતા એટલે અમે પહોંચી ગયા છીએ બલદાણા, મારા મામાના ગામ. અને આ જો બોર્ડ આવ્યું, સ્કૂલ આવી અને એન્ટર થઈ ગયા છીએ અમે બલદાણામાં.
માય મામાનું ગામ છે.
બલદાણા એક દાદીની ખબર પૂછવાની છે. હું ને પ્રવીણ માસા ને ચાલુ માસી.
ઓલા ઉદયા મામાનો ઓલામાં આવ્યા હતા, પછી તો પછી નથી આવ્યા.
બલદાણા મારા મામાના ઘરે રસ્તો જાય, જોવો બધા વ્લોગમાં.
અમે તો આયા હતા. તમે તો ચારમાં આવ્યા.
વ્લોગમાં કોઈ બલદાણા વાળા હોય ને તો કોમેન્ટ કરજો.
શું છે લે?
લો, અમે આવી ગયા છીએ મારા મામાના ઘરે
તમે બહાર જાઓ ને, અહીં બેસો. મજા આવે?
અને આ છે મારા મામા. શું મામા, મજામાં ને?
મજા મજા મજા.
આ બ્લોગમાં તમને બધાને એમ થતું હોય છે કે આ દર વખતે અલગ અલગ મામા હોય, પણ આઠ થી દસ મામાની ગણતરી રાખવાની તમારે. દર વખતે અલગ અલગ મામા આવે છે.
પાણી આપ.
સારું ને? જમી લીધું? આય આય વાત કહો, શું કહો?
અંદર ગયા હોય કે
વીસ રૂપિયાના કિલો. પેલા ફોલો ક્યાં ફોલો?
જો અહીંયા માસા ને મામા ચણા ફોલવા બેસી ગયા છે, એટલે ચણાનો પ્રોગ્રામ લાગે.
એને ફોલો ના વીસ રૂપિયા.
આપણે દાડી જવાનું છે.
અને આ જો બીજા મામા એક આવી ગયા. શું મામા, મજામાં ને?
મજા મજા મજા. ચણા ખાવા હોય તો આવો.
હો, વાંધો નહીં. હા, આ ચણા ખાવા જ આવ્યા છીએ.
બલદાણા સ્પેશિયલ ચણા વખણાય.
હા, એક ઓલું કંઈક સ્ટેટસ મેં જોયું હતું, એમાં લખ્યું હતું બલદાણાના ચણા.
એવું કંઈક બોર્ડ મારેલું હતું.
હા.
શું તો તેડવા ન આવે, બે જા જો જગ્યા વિડીયો ઉતાર એમ કહેજે.
એ તાર નામ શું છે?
કે રુદ્ર
હે, બોલ,
શેટો શેટો કેમ ભાગે?
આમાં બોલ કંઈક.
આ બે જાય.
હે, શું છે લે, શું ધંધા?
લો, આ સાંજના ચાર વાગી ગયા છે અને ચાર વાગ્યાની ચા થઈ ગઈ છે તૈયાર. અને આ બાજુ જો દાદા આવે. ના, કિરીટભાઈ આવી ગયા અમારે. જો અહીંયા. કા કિરીટભાઈ, તમે તમને અહીંયા સુરેન્દ્રનગર ભેગા થયા હતા ને અત્યારે પાસે આવી ગયા ઘડીકમાં?
ઉડતી ગાડી કહેવાય, ગમે ત્યાં દોડે.
કા દાદા, અહીંયા જો. દાદા, શૂટિંગ ચાલુ હો તમારું.
દાદા તારું સાંભળે નહીં.
સાંભળતા જ નથી હું કહું.
તમારું નહીં સાંભળે, તારું સાંભળે.
મારું તો સાંભળે.
છોકરા હાથે નહીં આમ.
બોલો, બોલાવે.
કંઈક વાતો કરો, વાતો કરો કંઈક આમાં, બોલો કંઈક.
હમણાં રાખડી ચા પી લે દે.
હા, ચા પી લો પેલા.
હાલો બધા ચા પીવા. લો હવે અમે જવાની તૈયારી કરવી છે. ટાયર્ડના વહેલા હાર પહોંચી જાય ને. અને આ બધા જો આવજો કેવા ઊભા અમને. શું મામા?
તું શૂટિંગ ઉતાર લાય, હું ચાય ઘડીક કાઢ લઉં.
હા, અને આ માસા ચલાવે ગાડી જો હવે.
એ મને શૂટિંગ કે મારા હાથ દુખવા માંડે. ખુલ્લું. અચ્છા, અહીંથી ચેક કરી
એ થાય છે એમાં બોલો પાવર ઓલો થઈ ગયો.
તે કે હું બહાર સુધી જોયું.
હા એમ. લો માસા કે ઘડેક હું રેસ્ટ કરી લઉં, એટલે ડ્રાઇવિંગ હવે માસા કરે, એટલે મારા ઘડેક આરામ રહેશે એટલો.
એને ચલાવતો
શું કહો દાદા?
શૂટિંગ ઉતારા ને એટલે મેં કીધું હું ચલાવી લઉં.
દાદા કે ડ્રાઈવર બહાર ઉભા હે ને આમને અંદર બેસી ગયા.
શું બાપુ,
લો એક મામા મળી ગયા હે, એટલે ઘડીક મુલાકાત લેવા ઘડીક ઉભા રહી ગયા. સારું મામા, મજામાં?
અરે હા, મહેન્દ્રની ના, અહીંયા
એ જીગર છે.
રામદેવનો ભાણો.
બાકી શાંતિ ને આમ તો.
હાલો દાદી આવજો. હા, આમાં લાજમાં ખબર નહીં પડે કોણ છે.
હાલો ભાઈજી,
હાલો બલદાણા બધાને ટાટા બાય બાય સીવ ટીવ ડીવ કરીને નીકળી જાય. કા ભાઈ સારું ને?
હાલો કાકી, રામ રામ.
કા ઢીંગો કેમ છે? સારું ને? લો સાંજના વાગી ગયા સાડા સાત અને અમે આવી ગયા છીએ બલદાણાથી ઘરે. અને શું મમ્મી કેમ છે? તબિયત સારી? ઠીક. બલદાણા જઈએ એમ ને? હમ સારું.
એ દાદી ખબર ખબર હતી ને, પડી ગયા હતા, જવાનું ન.
હમ હમ છે. હમ હમ અને રસોડામાંથી મસ્ત મસ્ત સુગંધ આવી રહી છે.
હાલો જઈએ, આજ રવિવાર છે.
ઢેકટણા રેડા શું ચાલે છે?
Cheese ball.
હમ ગુલાબજાંબુ જેવું લાગે, મસ્ત સુગંધ આવે.
હમ.
હમ
ચીઝ બોલ ચાલે છે.
હમ
ત્રણ વસ્તુ બનાવી છે પછી.
એમ.
ચીઝ બોલ બનાવ્યા, પછી ઓલા બ્રેડ રોલ આવે એ બનાવ્યા, અને બ્રેડ પકોડા બનાવવાના.
હમ હમ હમ
એટલે એક હારે ત્રણ વસ્તુ બને છે અત્યારે રસોડામાં.
હમ તો આને ચણાના લોટમાં નહીં બોળવાનું?
હા ને ને બ્રેડ પકોડા ના, એને ને ઈ એમણામ કર્યા, જો અહીંયા કર્યા ને ઈ એમણામ
હા, એ નહીં આને. હમ તો એને ચણાના લોટમાં બોળ દે તોય હાલે, મસ્ત થઈ જાય ગોટા જેવું.
તોય હાલે, પણ ઈ મમ્મા તેલ માંડી ગયા આંગણ.
શોધ્યો અહીંયા ધ્યાન છે કે અહીંયા?
આ ત્યાં નહીં જીગર રસોઈ કરતા હોય અહીંયા,
હમ હમ જો રિટર્ન હું વાતો કરાવું ને બળી ગયા, દાજી ગઈ ને એટલે નિમ થાય છે કે હું વાતો કરાવું ને એટલે એવું થયું.
એટલે હું દઈજી, નહીતર ના.
હમ એટલે વાતો કરાવે રોટલી બળે ને તો કે તમે વાતો કરાવો એટલે રોટલી બળી ગઈ. સારું, તો બોલો બીજું.
કઈ નહીં, જરા બને એટલે જમી લઈએ.
હમ શું કેમ રહ્યું આજ સન્ડે?
સન્ડે મસ્ત રહ્યો.
હમ હમ કામગીરી ઓછી હતી એટલે. હમ રીટા આજ ઘરે જ હતી, અમે લોકો ગયા હતા નહીં બલદાણા.
હમ
હમ બોલો બીજું.
કઈ નહીં, જો બની જાય એટલે ચાલો બધા જમવા.
હમ
હમ જીગર તો આજ જમીને આવ્યા છે બપોરે, એટલે મેં તો નાસ્તા જેવું જ કરવું એટલે અમને હાલે બે વાર.
હા, બપોર જમી લીધું હતું. સત્યનારાયણ.
હા,
હમ
આમ કહેવાય નાસ્તા જેવું, પણ રસોઈ કરતા વધારે વાર લાગે.
હમ આને કરતા રસોઈ કરવી હારી ને.
આની કરતા રસોઈ કરવી સારી.
હમ
પણ આ તો શું એમ થાય કે અઠવાડિયે ક્યારેક કંઈક નવીન બનાવીએ.
હમ
હમ
સારું તાર મિલ હમ
તેલ થોડુંક વધારે પડી ગયું છે તળવામાં.
મિલતે હે બ્રેક કે બાદ.
આ જો તમને દેખાડું ચીઝ બોલ
લે, મેં ત્યાં બ્રેક કે બાદ કહી દીધું.
જોયું?
હમ ચીઝ બોલ.
થયો છે ને મસ્તનો ચીઝ બોલ બોલ.